નમસ્કાર, સમાચાર જસ્ટિસ સાથે હું છું ધ્રુવિશા, આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. ચૂંટણી પરિણામ પહેલા વડાપ્રધાન મોદીનો લેખ સામે આવ્યો છે. કન્યાકુમારીની સાધનામાં નવા સંકલ્પ, આજે બલિદાન નહીં યોગદાનનો સમય છે. દુનિયાને નવા ભારતની ઘણી અપેક્ષા છે, આગળ વધવા અનેક બદલાવ કરવા પડશે. તો ભારતનું ગવર્નન્સ મોડેલ ઉદાહરણરૂપ છે તેવું પણ તેમણે ઉલ્લેખ કર્યો છે. પચીસ કરોડ લોકોને ગરીબીમાંથી કાઢ્યા, ડિજિટલ ઇન્ડિયા દુનિયા માટે ઉદાહરણરૂપ છે. નવા ભારતનું સ્વરૂપ ગર્વ અને ગૌરવરૂપ છે. હવે એક પણ ક્ષણ બગાડવાની નથી, મોટી જવાબદારી, ધ્યેય તરફ પગલાં ભરવા પડશે. તો બે હજાર સુડતાળીસ સુધીમાં વિકસિત ભારતનો સંકલ્પ પણ છે. સાથે મળી ભારતનો વિકાસ કરીએ. કન્યાકુમારીથી દિલ્હીની ફ્લાઇટમાં તેઓએ આ લેખ લખ્યો છે. પિસ્તાળીસ કલાક સુધી વડાપ્રધાન મોદીએ ધ્યાન ધર્યું હતું અને ત્યારબાદ તેમનો આ લેખ સામે આવ્યો છે. દુનિયાને નવા ભારતથી ઘણી અપેક્ષાઓ છે તેવો પણ તેમણે ઉલ્લેખ કર્યો છે. આજે બલિદાન નહીં યોગદાનનો દિવસ. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા વિજય દેસાઈ જોડાઈ ગયા છે. વિજય, આવતીકાલે ચૂંટણી પરિણામ છે. કન્યાકુમારી કન્યાકુમારીમાં વડાપ્રધાને સાધના કરી અને ત્યારબાદ વડાપ્રધાનનો આ લેખ સામે આવ્યો છે. શું શું ઉલ્લેખ આ લેખમાં?
બિલકુલ ધ્રુવિશા, વાત કરીએ તો જે પ્રમાણે ચૂંટણી પ્રચાર પૂર્ણ કર્યા બાદ ત્રણ દિવસના જે પ્રવાસે ગયા બાદ પીએમ મોદી કન્યાકુમારીની અંદર વિવેકાનંદ રોક મેમોરિયલ ખાતે જે પિસ્તાલીસ કલાક સુધી જે સાધના કરી હતી, જો કે ત્યારબાદ તેઓ જે સાધના પૂર્ણ કર્યા બાદ છે તેઓ જ્યારે દિલ્હી પરત ફરતા હતા તે સમયે ફ્લાઇટના સમયમાં જે ફ્લાઇટનો જે ઉડાન સમય હતો એ દરમિયાન તેમણે એક લેખ લખ્યો છે દેશવાસીઓ જોગ. તેની અંદર તેમણે આગામી બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા માટે દેશની જનતા પાસેથી પચીસ વર્ષનો જે રાષ્ટ્ર માટેનો એક સમય પણ માંગ્યો છે. આ લેખની અંદર તેમણે ઘણા બધી બાબતોનો ઉલ્લેખ કર્યો છે, તે પણ આપણે દર્શાવીશું દર્શકોને. પરંતુ એ પહેલાં તેમણે આ લેખની અંદર જે મોટી મોટી વાતો કરી છે કે જેની અંદર મોટા મુદ્દા કહી શકાય, તેની અંદર સ્પષ્ટ છે કે હવે આ જે સમય છે તે બલિદાનનો નહીં પરંતુ યોગદાનનો સમય છે. જે તે સમયે આઝાદી વખતે ભારતના રાષ્ટ્ર માટે થઈને જે દેશવાસીઓએ બલિદાન આપ્યા હતા, પરંતુ હવે એ બલિદાનને જરૂર એ પ્રકારની નથી, પરંતુ હવે દેશવાસીઓના તમામ ક્ષેત્રની અંદર યોગદાનની જરૂર છે. આ એક મોટી વાત છે તેમણે કરી છે. ઉપરાંત તેમણે એવું પણ કહ્યું છે કે અત્યારે વિશ્વને ભારત પાસેથી અનેક આશાઓ છે, અપેક્ષાઓ છે. નવા ભારત પાસેથી વિશ્વ અત્યારે નવા ભારત પર મીટ માંડીને બેઠું છે, કારણ કે આ પ્રકારના જે બદલાવ માટે આગળ વધવા માટે અનેક બદલાવ પણ જે મોટા બદલાવ કરવાની જે જરૂર પડશે તે પણ આગામી સમયમાં કરવા પડશે. દેશવાસીઓ જોગ આ જે સંદેશ છે તેની અંદર પીએમ મોદીએ સ્પષ્ટ સંદેશ આપ્યો છે. એ ઉપરાંત તેમણે ભારતના ગવર્નન્સ મોડલનું ઉદાહરણ પણ આપ્યું હતું અને તે ગવર્નન્સ મોડલનું વિશ્વના દેશો અત્યારે ઉદાહરણ લઈ રહ્યા છે અને ઉદાહરણમાંથી તેઓ પણ આગળ વધી રહ્યા છે. ચાહે આઝાદીના સમયની અંદર, આઝાદીની લડાઈની અંદર ભારત જ્યારે આઝાદ થયો ત્યારે પણ ત્યારબાદ ગુલામી ઝીલતા જે અનેક દેશો હતો, આફ્રિકન દેશો હતા, તેમણે આમાંથી ઉદાહરણ લઈને આઝાદી માટેની જે ચળવળ ચલાવી, અશાંતિના ભાગરૂપ અશાંતિ શાંતિની આપણી આપણી પાસે આર્ટિકલ પણ ઉપલબ્ધ છે ધ્રુવિશા, દર્શકોને એ પણ બતાવીશું કે આ જે પીએમ મોદીના લેખમાં જે મહત્વની જે બાબતો છે તેની અંદર તેમણે કહ્યું છે કે બે હજાર ચોવીસની આ જે ચૂંટણી છે તેની અંદર અનેક સુખદ સંયોગો બન્યા હતા તે જોવા મળ્યા છે. એ સિવાય આપણે આર્ટિકલની અંદર એ પણ દર્શાવીશું કે પીએમ મોદીએ આર્ટિકલની અંદર બીજું કઈ બાબતો કહી છે. સંત રવિદાસની તપોભૂમિ પંજાબમાં આખરી સભાનું સૌભાગ્ય, એટલે કે પીએમ મોદી જ્યારે આ ચૂંટણી પ્રચાર પૂર્ણ થતો હતો ત્યારે છેલ્લી સભા તેમણે પંજાબની અંદર કરી હતી. ત્યારબાદ તેઓ ત્યાંથી સીધા કન્યાકુમારી પહોંચ્યા હતા, ત્યાં ધ્યાનની અંદર લીન થયા હતા. એ ઉપરાંત તેમણે એક મહત્વના સંયોગ રૂપે લેખમાં એ પણ કહ્યું છે કે કન્યાકુમારીમાં ભારત માતાના ચરણોમાં બેસવાનો જે અવસર પ્રાપ્ત થયો છે તે ઉલ્લેખ પણ તેમણે કર્યો છે. એ સિવાય કન્યાકુમારીની સાધનામાં જે નવા સંકલ્પની જે વાત છે તે સંકલ્પની અંદર સ્પષ્ટ છે કે તેમણે આગામી બે હજાર સુડતાલીસ સુધીની અંદર જે વિકસિત ભારતનો સંકલ્પ છે ને એના માટે દેશવાસીઓ પાસેથી જે પચીસ વર્ષનો સમય માંગ્યો છે તે નવા સંકલ્પ અંગેની તેમણે આની અંદર જે ઉલ્લેખ કર્યો છે. તેમણે એ પણ એક મહત્વની વાત એ પણ કરી છે કે આજે બલિદાન નહીં પણ યોગદાનનો સમય છે, એટલે કે દરેક દેશવાસી પોતાના રાષ્ટ્ર માટે થઈને, ભારત માતા માટે થઈને પોતાનું યોગદાન જે છે તે સમય રૂપે આપે, કામ રીતે કામ રૂપે આપે, તે પણ અત્યારે જરૂરી છે. એ મોદીના લેખની અંદર મહત્વની વાત વાત કરવામાં આવી છે. ઉપરાંત જે દુનિયાને નવા ભારતથી ઘણી અપેક્ષાઓ છે, કારણ કે ડિજિટલ ભારતનું સપનું હોય કે આઝાદીની લડાઈ હોય ત્યારથી લઈને અત્યાર સુધી ભારતે કરેલા જે કામો છે તેમાંથી દુનિયાભરના દેશો છે તે મોટાભાગે શીખ લેતા હોય છે. ગુડ ગવર્નન્સની વાત હોય તેનો પણ ઉલ્લેખ તેમણે કર્યો છે, કારણ કે છેલ્લા દસ વર્ષની અંદર દેશમાંથી પચીસ કરોડ લોકોને ગરીબા ગરીબીમાંથી બહાર નીકળ્યા છે તેનો ઉલ્લેખ પણ તેમણે લેખની અંદર કર્યો છે. તેમણે જે દસ વર્ષ દરમિયાન શાસનમાં રહીને જે અનુભવ થયા છે તેને લેખમાં શબ્દ દેહ આપ્યો છે. તેમણે એવું પણ કહ્યું છે કે આગળ વધવા માટે અનેક બદલાવ હજી પણ કરવા પડશે અને મોટા નિર્ણયો પણ લેવા પડશે જે દેશવાસીઓના હિતમાં હશે અને વિકસિત ભારતનો જે સંકલ્પ છે તે સાકાર કરવા માટે જરૂરી પણ છે. ભારતનું ગવર્નન્સ મોડલ છે તે ઉદાહરણરૂપ છે. આ એક મોટી વાત તેમણે કરી છે, કારણ કે ગવર્નન્સ મોડલની અંદર ડિજિટલ ઇન્ડિયા એ વિશ્વનું સૌથી મોટું જે ગવર્નન્સ મોડલનો ભાગ કહી શકાય એ ભારતનો છે. તેના પર વિશ્વના અનેક દેશોની નજર છે. વિશ્વના અનેક દેશો આ મોડલને અપનાવવા માટે થનગની રહ્યા છે. એની અંદર ખાસ કરીને જે ગ્લોબલના ગ્લોબલ સાઉથના જે દેશો છે તેમની વાત કરવામાં આવેલી છે. એ સિવાય જે પચીસ કરોડ લોકોને ગરીબીમાંથી બહાર કાઢ્યા છે, આ પણ એક તેમના લેખની અંદર મહત્વના સંયોગની અંદર આ બાબતને તેમણે જણાવી છે. ડિજિટલ ઇન્ડિયા દુનિયા માટે ઉદાહરણરૂપ છે, આ પણ એક મોટી વાત છે. પીએમ મોદીએ જે કન્યાકુમારીથી દિલ્હી જતી વખતે ફ્લાઇટમાં લખેલા લેખની અંદર દર્શાવવામાં આવી છે. એ સિવાય નવા ભારતનું સ્વરૂપ ગર્વ, નવા ભારતનું સ્વરૂપ છે તે ગર્વ અને ગૌરવરૂપ છે, એટલે કે આજે નવું ભારત અત્યારે જે આકાર લઈ રહ્યું છે, છેલ્લા એક દાયકાની અંદર ભારતે જે પ્રગતિ કરી છે, ચાહે અર્થવ્યવસ્થાનો મોરચો કેમ ન હોય, તમામ મોરચાની અંદર જે પ્રકારે ભારત પ્રગતિ કરી રહ્યું છે તે દેશવા દેશવાસીઓ માટે ગર્વ અને ગૌરવરૂપ છે. ઉપરાંત ભારત દેશની અંદર જન્મેલા દરેક નાગરિકને પોતાના દેશમાં જન્મ્યાનું ગર્વ હોવું જોઈએ અને એ ગૌરવરૂપ પણ છે. હવે એક પણ ક્ષણ બગાડવાને નથી, આ સૌથી મોટી વાત છે, કારણ કે આગામી પચીસ વર્ષનો જે સમયગાળો છે તે ભારત માટે ઘણો મહત્વનો માનવામાં આવી રહ્યો છે. એટલા માટે તેમણે એ આર્ટિકલની અંદર એક મહત્વપૂર્ણ વાત કરી છે કે હવે એક એક ક્ષણ છે તે કિંમતી છે, દરેક નાગરિકો માટે કિંમતી છે, સૌની મોટી જવાબદારી છે, તે તરફ પગલાં ભરવા પડશે, કારણ કે વિકસિત ભારતનો સંકલ્પ તે સાકાર કરવાનો છે. બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતનો સંકલ્પ આ છે. પીએમ મોદીના લેખની જે મહત્વની વાતનો એક ભાગ છે, તેની અંદર સ્પષ્ટપણે આ રીતે નાગરિકોના અનુદાનની વાત કરી છે, કારણ કે યોગદાન પણ જરૂરી બનશે, સાથે મળીને આપણે ભારતનો વિકાસ કરીએ, આ તેમની અપેક્ષા છે જે દેશવાસીઓ પાસે રાખી રહ્યા છે. કારણ કે જે પ્રકારે એક્ઝિટ પોલ તમામ જે આવી ગયા છે, એક્ઝિટ પોલની અંદર પણ એનડીએ બહુમતી તરફ જઈ રહ્યો છે. એ પહેલાં ચૂંટણી પરિણામ આવતીકાલે ડિક્લેર થશે અઢારમી લોકસભા માટેના, તેની અંદર સ્પષ્ટપણે બહુમતી તરફ એનડીએ જઈ રહ્યો છે. પરંતુ એ પહેલાં પીએમ મોદીએ જે પિસ્તાલીસ કલાક સુધી ધ્યાન ધર્યું અને ત્યારબાદ તેમને ધ્યાનની અંદરથી જે તેમને સંદેશ મળ્યો છે એ સંદેશ દેશવાસીઓ સાથે શેર કર્યો છે. ધ્રુવિશા.
જી વિજય, આપ જોડાયેલા રહેજો.